So hey, what's up guys, my name is Evat and you are watching my YouTube channel and just coder. ને ગયા વિડીયોની અંદર આપણે થોડું રિસ્ક મેનેજમેન્ટ વિશે વાત કરી હતી અને એક કોડ બી આપણને મેં તમને પ્રોવાઈડ કર્યો હતો કે જેની અંદર તમે એક રિસ્ક ટુ રિવોર્ડ ફોલો કરી શકો અને કઈ રીતના આપણે રિસ્ક ટુ રિવોર્ડ કઈ રીતના આપણે મેનેજ કરવો તેના વિશે વાત કરી હતી. બટ ફરીથી આપણે એના વિશે વાત કરીએ because એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, because હરેક સ્ટ્રેટેજી માટે એક રિસ્ક ટુ રિવોર્ડ ફોલો કરવો ખૂબ જ આઈએમપી, because A risk to reward એવી વસ્તુ છે ને કે જે એક કરોડને ઝીરો બી લાવી શકે ને દસ હજારની કરોડ સુધી બી પહોંચાડી શકે એવી એની તાકાત છે. સ્ટ્રેટેજી ભલે ઝાટું જેવી હશે ને તો વાંધો નહીં, બટ તમારે રિસ્ક ટુ રિવોર્ડ ફોલો કરવા જ પડશે, because તમે રિસ્ક ટુ રિવોર્ડ ફોલો કરશો ને તો જ તમારા રિસ્ક, તમારા લોસ બી કંટ્રોલમાં થશે, તમારા ટાર્ગેટ બી એકદમ કંટ્રોલમાં હશે, તમારું માઇન્ડ બી એકદમ સ્મૂથલી ચાલશે. Because આ સ્ટ્રેટેજી ટ્રેડિંગ એવી વસ્તુ છે ને કે ભાઈ મગજ ફાડી નાખે. કોઈ વાર એવું થાય કે ભાઈ જો નહીં આપણે દસ રૂપિયા નીકળી ગયા, અસલમાં તે સો સુધી પહોંચી ગયું, યા તો ભાઈ એક રૂપિયાનું અસલ હતું તે હિટ કરીને આપણે ઝીરો પહોંચાડી દીધું, પાંચસો રૂપિયાની જગ્યા પર આપણે હજાર રૂપિયા લોસ કરી દીધા, પાંચસો રૂપિયા પ્રોફિટની જગ્યા પર આપણે ચારસોમાં નીકળી ગયા, પાંચસો જગ્યાની પાંચસો પર એક્ઝિટ થઈ ગયા, પણ અસલમાં તે હજાર રૂપિયા પહોંચી ગયા. એ બધી વસ્તુઓ છે ને તે મગજ ફાડી નાખે. જો આપણે રિસ્ક ટુ રિવોર્ડ ફોલો નહીં કરીશું ને તો તે બધું ખૂબ જ અડશે અડશે ને અડશે. મેં બી હાલ હાલમાં બી મને અડતું જ છે. હું બી આજ સુધી રિસ્ક ટુ રિવોર્ડ ફોલો કરી જ નહીં શક્યો, because આપણને એ પ્રોફિટ જોવા મળે ને તો આપણે તરત નીકળી જઈએ ને આપણને લોસ જોવા મળે ને તો ભાઈ એવું થશે કે ના ભાઈ થોડાક સમયમાં ફરીથી ઉપર જશે, આપણે પ્રોફિટમાં આવી જશે, થોડાક સમયમાં ઉપર જશે, પ્રોફિટમાં આવી જશે, અને તે ફાઇનલી આપણે જે ટાર્ગેટ નક્કી કર્યો છે ને કે પાંચસો રૂપિયામાં નીકળી જશું, તે પંદરસો લોસ કરાવશે ભાઈ, હંડ્રેડ પર્સન્ટ પંદરસો લોસ કરાવશે. આ બધી વસ્તુમાં મેં ગુજરી ચૂક્યો અને મને લાગ્યું કે ભાઈ આપણાથી આ નહીં થવાનું. એના માટે મને એવું લાગ્યું કે ચાલો એલ્ગો ટ્રેડિંગ કામ ના કરી શકીએ. સો એના માટે મેં બધી ઘણી બધી ટ્રાયો કરી ચૂક્યો છે. તેથી મેં તમને એ જ કહેવા માગું કે રિસ્ક ટુ રિવોર્ડ ફોલો કરશો કરશો અને કરશો જ. ઓકે, સો ફરીથી એકવાર તમને રિસ્ક ટુ રિવોર્ડનું થોડું એક્ઝામ્પલ આપી દઉં કે કઈ રીતના આપણે એક મસ્ત રિસ્ક ટુ રિવોર્ડ ફોલો કરી શકીએ. જો તમે યુઝ કરતા હોય દસ હજાર, ઓકે, આપણે ઓલરેડી ઓલરેડી મેં તમને ગીટહબ પર પ્રોવાઈડ કરેલો છે, તમે એકવાર ફરીથી જોઈ લેજો કે જો તમે એક હજારની જગ્યા પર દસ હજાર, સોરી દસ હજાર જો તમે યુઝ કરતા હોય, તમારું મેક્સિમમ લોસ ત્રીસ ટકા અને મેક્સ મિનિમમ પ્રોફિટ પચાસ ટકા હોય, યાની કે તમે દસ હજાર રૂપિયા, યાની માનો કે હજાર રૂપિયા લાખો ને તો તમે મેક્સિમમ લોસ ત્રણસો રૂપિયા જ કરશો ને મેક્સિમમ પ્રોફિટ મિનિમમ પ્રોફિટ પાંચસો યા પાંચસોથી વધારે કરી શકો. બટ આપણે મિનિમમ રાખીએ પાંચસો તો કરવાના જ. પાંચસો મળે ક્યાં તો ત્રણસો જશે, બેમાંથી એક જ, વચ્ચે આપણે નીકળવાનું જ નહીં, આ જ કરવા પડશે. રિસ્ક ટુ રિવોર્ડ ફોલો કરવાના હશે ને તો આ વસ્તુ કરવા જ પડશે. તમે લોસ ને ટાર્ગેટ થોડું મેનેજ કરી શકો. એ કઈ રીતના મેનેજ કરવા મેનેજ કરવાનો છે ને એ તમને આજે હું તમને બતાવું ફરીથી એકવાર એક્ઝામ્પલના થ્રુ, because strategy create કરવાના છે ને તો આ વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તમને કઈ રીતના ઇમ્પોર્ટન્ટ છે તે તમને મેં સમજાવવાની ટ્રાય કરું. જો તમે દસ હજારને બે લાખ કરવા માંગતા હોય, ઓકે, બે લાખ છે ને, એકમ દશક સો હજાર દસ હજાર લાખ, બરાબર બે લાખ છે. ઓકે, જો બે લાખ રૂપિયા તમારે કરવા હોય દસ લાખની ઉપર, જો તમારું સ્ટ્રેટેજી ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ હશે, યાની કે તમે સો ટ્રેડમાંથી પચાસ વાર પોઝિટિવ થાઓ ને પચાસ વાર નેગેટિવ થાઓ, ઓકે, તો તમે શું કરી શકશો? આ વસ્તુ તમે દસ હજારનાથી દસ હજારથી તમે બે લાખ કરી શકશો. એ તમને આ કોડ પ્રોવાઈડ કરશે. એની અંદર સિમ્પલ એક લૂપ ફેરવેલો છે જેની અંદર આપણે કાઉન્ટ કરતા રહીશું અને તમે જોઈ શકશો કે નાઇન્ટી ફાઇવ કાઉન્ટ છે. એક્યુરેસી માનવું આપણે કે નાઇન્ટી ફાઇવ વાર આપણે ટ્રેડ લેશું ને તો આપણે પોઝિટિવ થશું. ટ્રેડ યાની કે આ ટ્રેડ એવું નથી, આ એક્યુરેસી જેની અંદર મેં સો વાર લૂપ ફેરવેલી છે કે આનો મતલબ એમ થશે કે આપણે નાઇન્ટી ફાઇવ વાર આપણે પોઝિટિવ થશું જો આપણે દસ હજારના બે લાખ કરવા હોય તો. ઓકે, ક્યારે એ ક્યારે પોસિબલ કે જ્યારે આપણને આપણી strategy fifty percent fifty fifty percent હશે. જો તમે સિમ્પલ પચાસની જગ્યા પર ચાલીસ વાર જ જીતશો ને તો ઉડી ગયું ભાઈ, તો તમે પક્કા લોસમાં, તમે લોસમાં. તમે જોઈ શકશો કે એની અંદર શું થાય છે. તમે એક્યુરેસી જુઓ ક્યાં પહોંચી જાય. જો તમારી સ્ટ્રેટેજી તમારે કન્ફર્મ કરવા પડશે. જો તમે જોઈ શકો આઉટપુટ ચૌદ વાર, યાની કે ભાઈ પ્રોપર લોસ, કે જો તમે આ રિસ્ક ટુ રિવોર્ડ ફોલો કરશો, આ રિસ્ક રિવોર્ડ યાની કે ત્રીસ ત્રીસ ટકા પ્રોફિટ ને પચાસ ત્રીસ ટકા લોસ ને ફિફ્ટી પર્સન્ટ પ્રોફિટ, પચાસ ટકા પ્રોફિટ, તો તમે હંડ્રેડ પર્સન્ટ તમે લોસમાં જવાના છો. તો ભૂલમાં એવી ચૌદ વાર એવી કોઈ કન્ડિશન આવી ગઈ હોય કે આપણે પોઝિટિવ થઈ જાય, બાકી મેક્સિમમ પચાસની ઉપર આપણે એક્યુરેસી હોવા જ જોઈએ. ઓકે, જો તમે આ રીતના તમે જુઓ ને તો ચાલીસ વાર એટલે કે સો ટ્રેડ તમે લો લેવો અને તેમાં ચાલીસ વાર જ તમે પોઝિટિવ થાઓ ને તો તમે લોસમાં જતા રહેશો. તમે દસ હજારના બે લાખ નહીં કરી શકો હંડ્રેડ પર્સન્ટ. પણ જો એની જગ્યા પર જો તમે સિમ્પલ રિસ્ક ટુ રિવોર્ડ થોડો મેનેજ કરી દઈએ, અહીંયા આપણે જોઈ શકો છો કે મેક્સિમમ લોસ ટુ પર્સન્ટ, વીસ ટકા છે, વીસ ટકા સોરી વીસ ટકા. જો તમે મેક્સિમમ લોસ વીસ જ ટકા કરો, યાની કે જો એક હજાર રૂપિયાનો તમે ટ્રેડ લેવો ને તો તમે બસો રૂપિયાથી એક રૂપિયા બી વધારે નહીં લાખો ને લોસ, જો લોસ થાય તો. અને ટાર્ગેટ સાઠ પર્સન્ટ, યાની કે જો પ્રોફિટ થશે સાઠ રૂપિયા તમે નીકળી જશો ને તો તમે તમે જુઓ સિમ્પલ, તો તમે જુઓ કે શું રિઝલ્ટ મળે. તો તમે મારા ખ્યાલથી તમે પોઝિટિવ થઈ શકશો, because આપણું જો નાઇન્ટી પર્સન્ટ તમે જોઈ શકો છો કે નાઇન્ટી નાઇન પર્સન્ટ તમે પોઝિટિવ થઈ શકશો જો આપણે આ રીતના એક રિસ્ક ટુ રિવોર્ડ ફોલો કરીશું. તમે તમારી ભલે સ્ટ્રેટેજી યા તમે ભલે તમારું સ્ટ્રેટેજી તમને હંડ્રેડ પર્સન્ટ વાર નહીં પ્રોફિટ આપે, આપણને એટલી બધી વાર એક્યુરેસી જોવે બી નહીં, એવી કોઈ સ્ટ્રેટેજી હશે જ નહીં કે તે હંડ્રેડમાંથી હંડ્રેડ વાર તમે દસ ટ્રેડ લેવો તો દસે દસ પોઝિટિવ કરાવે. ના, તમે દસ ટ્રેડમાંથી સિમ્પલ તમે ચાર ટ્રેડ બી પોઝિટિવ કરશો ને તો બી તમે પોઝિટિવ થઈ શકશો, તમારું કેપિટલ ગ્રો કરશે. પણ જો તમારે એક રિસ્ક ટુ રિવોર્ડ ફોલો કરવા પડશે. આવું ના કરશો ને તો થશે શું કે માનો કે તમે કોઈ વાર ટ્રેડ લીધી ને ભાઈ તમે પોઝિટિવ થયા બસો રૂપિયા, આપણો ટાર્ગેટ હતો પાંચસો રૂપિયાનો, પણ તમે બસો રૂપિયા તમે જોયા, તમને લાગ્યું કે ઓહ ભાઈ આ તો બસો રૂપિયા પ્રોફિટ, આપણે નીકળી જઈએ, તો તમે નીકળી જશો. થયું શું? બસો રૂપિયાનો જ પ્રોફિટ. પણ એ જ ટાઈમે જો તમે લોસમાં જતા રહ્યા કે તમારો લોસ હશે ત્રણસો રૂપિયા, બસો રૂપિયા, જો આ અહીંયા એક્ઝામ્પલના થ્રુ વાત કરીએ તો કે બસો રૂપિયા આપણો લોસ હતો, પણ તમને એવું લાગશે કે નહીં ભાઈ આ તો થોડી વારમાં ઉપર જશે, આપણે શાયદ ભૂલમાં એક કેન્ડલ જતી રહી હશે પણ ત્રીજી કેન્ડલ ઉપર જશે, આવું તમે સોચશો, બસોના ત્રણસો રૂપિયા થઈ જશે. એવું થશે કે નહીં ત્રણસો રૂપિયા થશે, પાંચસો રૂપિયા થવા દઈએ, પાંચસો રૂપિયા થશે, તમને એવું લાગશે કે થોડીક વાર હજુ રાહ જોઈએ, તમે બસોની જગ્યા પર હજાર રૂપિયા લોસ આપી દેશો અને તમે ટાર્ગેટ શું મળી લો બસો રૂપિયા. ઓકે, તમને એવું લાગશે કે બસો રૂપિયા કાફી છે, મેં નીકળી જાઉં, આપણો લોસ તો ઓછો થશે, બટ નહીં, જો તમે આવી રીતના કરશો ને તો તમે જિંદગીમાં કોઈ વાર પ્રોફિટેબલ બનશો જ નહીં. તમે એક્ઝામ્પલના થ્રુ જોઈ શકશો કે મેક્સિમમ ટાઈમ તમે લોસમાં જ જશો જો આપણે રિસ્ક ટુ રિવોર્ડ ફોલો નહીં કરી શકીશું. ઓકે, અહીંયા તમે એક્ઝામ્પલ જોશો તો વન જેમ થ્રીનો આપણો રિસ્ક ટુ રિવોર્ડ છે. ઓકે, વન જેમ થ્રીનો. સો આપણે બી સ્ટ્રેટેજી એવી ક્રિએટ કરીશું ફ્યુચર વિડીયોઝની અંદર કે જેની અંદર જો તમારી એક્યુરેસી તમને કેટલી મળે, સ્ટ્રેટેજીની એક્યુરેસી, આ સ્ટ્રેટેજીનું વિન રેશિયો છે, એટલે કે માનો કે એક્યુરેસી જ છે. વિન રેશિયો યાની કે તમે સ્ટ્રેટેજી તમારી છે તે કેટલી વાર પોઝિટિવ થશે, કેટલી વાર નેગેટિવ થશે, ફ્યુચરની અંદર કેટલી વાર આવું થયું છે તેના વિશે આપણે ચર્ચા કરી અને પછી એને એક રિસ્ક ટુ રિવોર્ડ ફોલો કરાવીશું અને તે રિસ્ક ટુ રિવોર્ડ ફોલો કરાવીને જે બી આપણને રિઝલ્ટ મળે ને તે પોઝિટિવ હોવા જોઈએ. જો પોઝિટિવ હશે તો આપણે તે કન્સિડર કરીશું તે સ્ટ્રેટેજીને આપણે ઇમ્પ્લિમેન્ટ કરવાની, અધરવાઇઝ નો. ઓકે, તમે હોપ સમજી ગયા છો કે કઈ રીતના રિસ્ક ટુ રિવોર્ડ એકદમ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, કઈ રીતના આપણે ગ્લો કરી શકીશું. તમે સિમ્પલ તમે જોયું હશે કે તમે સિમ્પલ એક એક ખાલી દસ પચાસની જગ્યા પર ચાલીસ જ ટકા તમે પોઝિટિવ થયા ને તો તમે ઉડી ગયા. પણ તે જ ઉડી ગયાના ચક્કરમાં જો તમે simple strategy risk to reward થોડું મેનેજ કરી દીધો ને તો તમે ફરીથી પોઝિટિવ થઈ શકીશું. ઓકે, એવું નહીં કે તમે દરેક વખતે, કોઈ વાર એવું ચાલે, કોઈ વાર એવું લાગે તો આપણે મેનેજ કરી શકીશું, થોડી જલ્દી નીકળી જઈએ યા તો થોડા રાહ જોઈ શકીએ એસએલની અંદર, બટ મેક્સિમમ ટાઈમ નહીં, આપણે આ રીતના ફોલો કરવા જ પડશે. ને આપણે જો એલ્ગો યુઝ કરીશું તો તો કોઈ પ્રકારનો પ્રોબ્લેમ જ નહીં, because એ તો એક્ઝિક્યુટ કરી દેશે આરામથી. સો આ છે risk to reward, important topic હતો આ વિડીયોને, એટલે મેં ફરીથી બીજી વાર તમને સમજાવવાની ટ્રાય કરી. અને આ સમજશો ને તોય આપણે આગળના વિડીયોની અંદર થોડું કઈ રીતના સ્ટ્રેટેજી મેનેજમેન્ટ, એ સ્ટ્રેટેજી ક્રિએટ કરવામાં એ હેલ્પફુલ બની શકશે. ઓકે, સો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં આપણે ક્રિએટ કરીશું એક સિમ્પલ સ્ટ્રેટેજી, જેની અંદર એક તમને એક્ઝામ્પલ આપીશ કઈ રીતના આપણે ડેટા રેડી કરીશું, કઈ રીતના આપણે ડેટાને આપણે સ્ટ્રેટેજીમાં કન્વર્ટ કરવા માટે કઈ રીતના બેક ટેસ્ટિંગ કરીશું. બેક ટેસ્ટિંગ હંડ્રેડ પર્સન્ટ આપણને લાગે પોઝિટિવ છે તો આપણે તેને ઇમ્પ્લિમેન્ટ કરીને એક સ્ટ્રેટેજી બનાવીને આપણે જે બી આપણા બેઝ આપણે એના ગયાની વિડીયોની અંદર આપણે જે બેઝ આપણું એલ્ગો બનાવ્યું છે તેની અંદર આપણે હાલ પૂરતું ટેમ્પરરી સીઈપી યુઝ કર્યો, તો તેની જગ્યા પર આપણે આ સ્ટ્રેટેજી મૂકી દઈશું. સો આજના માટે આટલું જ. કાલે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.